જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે આ દોરીવાળી પાઇપિંગ બનાવતા શીખવાનું છે. એકદમ ડિટેલમાં હું તમને પાઇપિંગ કરતા શીખવાડીશ, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો કોઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો આ દોરી પાઇપિંગ બનાવવા માટે મેં જે મેઇન કાપડ હોય એમાંથી ક્રોસ પટ્ટી કટ કરીને આ રીતે એક લાંબી પટ્ટી તૈયાર કરી દીધી છે અને આની જે પહોળાઈ છે તે 1.5 ઇંચની રાખવાની છે અને લંબાઈ તો આપણે ગળાથી થોડીક વધારે રાખવાની, ઓછી ના રહેવી જોઈએ. જેટલું આપણું ગળું હોય એનાથી થોડીક વધારે રાખવાની, ઘટે એટલે પ્રોબ્લેમ થાય, એટલે થોડીક વધારે હોય તો એ ચાલશે. તો આ રીતે કાપડ ઓછું હતું તો મેં આમાં જોઈન્ટ લગાડીને એક લાંબી પટ્ટી તૈયાર કરી દીધી છે અને આ 1.5 ઇંચની રાખી છે. તો સૌથી પહેલા તો આપણે મશીનમાં એક સેટિંગ કરવાનું હોય છે પાઇપિંગ બનાવવા માટે. સૌથી પહેલા તો આપણે આ દોરીને, આવી દોરી આપણે લોકલ માર્કેટમાં કોઈ પણ જગ્યાએ મળી જશે અથવા ઓનલાઈન પણ મળે છે. જો ઓનલાઈન તમારે લેવી તો કોમેન્ટ કરીને કહેજો, હું તમને લિંક મોકલી દઈશ. તો સૌથી પહેલા આપણે આ જે ઉરેપ પટ્ટી આપણે બનાવી છે તેને આ રીતે એક સાઈડથી આપણે અહીંયા પાઇપિંગ મૂકવાની છે અને આ રીતે વાળવાની છે. આખી આમ નથી વાળી દેવાની, થોડીક એવી આ રીતે વાળવાની અને આ સાઈડ થોડીક જગ્યા રહેવી જોઈએ.
પાઇપિંગ બનાવવાનું સેટિંગ કરવા માટે સૌથી પહેલાં આપણે સોયને નીચે લેવાની છે. મારામાં તો ઓલરેડી આ સેટિંગ છે. આ સાઈડ પાઇપિંગનો ગેપ રહેવો જોઈએ અને આ સાઈડ સોયાને ટચ રહેવી જોઈએ અને આ સેટિંગ આપણે આ સાઈડથી કરી શકીએ છીએ. આ જે ઉપરનો જે અહીંયા સ્ક્રૂ આવે તેને થોડો ઢીલો કરી અને આ જે પ્રેશર ફૂટ છે તેને આ રીતે આમ ક્રોસમાં જવા દેવાનું અને ફરીથી ટાઈટ કરી દેવાનું. જ્યારે આ સ્ક્રૂ ઢીલો હોય ત્યારે આપણે મશીન ચલાવવાનું નથી કે નથી પ્રેશર ફૂટ ઊંચું કરવાનું, ત્યાં આપણે કંઈ નથી કરવાનું, માત્ર એટલું જ કરીને પછી આ ટાઈટ કરી દેવાનું એટલે આ સેટિંગ થઈ જશે પાઇપિંગ બનાવવાનું. અને જો તમારી પાસે આ મશીન ન હોય અથવા સેટિંગ કરતા ન આવડતું હોય તો તમે સિંગલ જે ફૂટ આવે છે તેનો પણ યુઝ કરી શકો છો.
છે આ રીતે દોરીને અંદર રાખવાની છે અને થોડુંક એવું વાળવાનું છે આ રીતે. આ રીતે આપણે પાઇપિંગ જે દોરી અંદર રાખી છે તે આ રીતે ટાઈટ રહેવી જોઈએ, ફુગા ફુગા ના રહેવી જોઈએ. તમે જોઈ શકો છો આ રીતે બનવી જોઈએ આપણે પાઇપિંગ. તો આખી જે આપણે આ લાંબી પટ્ટી છે તેને આપણે આ રીતે બનાવી દેવાની છે આખી. અને કાપડ હંમેશા ઉરેપમાં પટ્ટી જ કટ કરવાની છે, સીધી પટ્ટી કટ નથી કરવાની. ઉરેપ પટ્ટી હોય તો પાઇપિંગનું જે ફિનિશિંગ છે તે સારું આવે. આમ ખેંચાવી જોઈએ.
આ રીતે આપણે આખી પટ્ટી બનાવી દીધી છે. હવે આપણે આને બ્લાઉઝ ઉપર લગાડવાની છે. તો આપણે આ બાજુથી આપણે પાઇપિંગ લગાડવાનું સ્ટાર્ટ કરવાનું છે અને અહીંયા એન્ડ કરવાનો છે. અને જ્યારે પાઇપિંગ આપણે આની ઉપર લગાડીએ ત્યારે એક સરખો જ ગેપ રહેવો જોઈએ, નાના આડાવડું ન થવું જોઈએ, જેનાથી જે શેપ હોય તે ગળાનો વિખરાઈ જાય એટલા માટે. તો આપણે પહેલા જે આ પટ્ટી બનાવી છે તેને ઊંધી આપણે આ રીતે રાખવાની છે, ઊંધી રાખવાની છે. જેમ કે જે વાળેલો ભાગ છે તે આ રીતે નીચે આવવો જોઈએ. તો આ રીતે વાળવા માટે થોડીક પટ્ટી બહાર રાખવાની છે, પછી પટ્ટી લગાડવાનું સ્ટાર્ટ કરવાનું છે. જે રીતે આપણે દોરીમાં બનાવી છે એ જ રીતે આપણે અહીંયા લગાડતી જવાની છે. મતલબ જે પાઇપિંગ છે તે અહીંયા ગેપમાં રહેવી જોઈએ અને 25 પોઈન્ટનો ગેપ રાખવાનો છે અહીંયા કાપડ અહીંયા. હવે જે પાઇપિંગની પટ્ટી છે એને થોડીક આપણે ખેંચવાની છે, ખેંચીને રાખવાની, ઢીલી ઢીલી બહુ નથી રાખવાની અને બહુ ખેંચવાની પણ નથી, પણ થોડીક ખેંચવાની આ રીતે. અને જ્યાં શોલ્ડર આવે ત્યાં થોડીક વધારે ખેંચવાની આ રીતે. હવે થોડીક મીડિયમ ખેંચીને આખા ગળામાં આપણે આ રીતે લગાડી દઈશું. અને અહીંયા આપણે જોતું જવાનું છે, એક જ સરખા ગેપમાં પાઇપિંગ લાગવી જોઈએ. જો આપણે આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખશું તો જ બ્લાઉઝમાં ફિનિશિંગ સારું આવશે. અને જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે આ રીતે હાથ વડે એકદમ શેપ આપવાનો છે ગોળાઈનો. આ રીતે ખેંચવાનો નથી પણ શેપ આપવાનો છે, પટ્ટીને જ ખાલી ખેંચવાની છે થોડી. શોલ્ડર આવે ત્યાં થોડુંક વધારે ખેંચવાનું. અહીંયા પણ આપણે થોડીક પટ્ટી એક્સ્ટ્રા રાખીને બીજી બાકીની વધે તે કટ કરી દેવાની. જો આ રીતે વધે તો હાલે, પણ ઘટવી ના જોઈએ. આ રીતે આખામાં આપણે એક સિલાઈ લગાડીને પાઇપિંગ લગાડી દીધી છે. હવે આપણે આમને ફિનિશિંગ સાથે અંદરની સાઈડ કવર કરવાની છે. હવે આપણે આ જે કોરની સાઈડ એક્સ્ટ્રા કાપડ આપણે રાખ્યું છે તેને ફિનિશિંગ સાથે અંદર કવર કરી દેવાનું. પેલા આ રીતે વાળવાનું, પછી થોડુંક, પછી આખું આ રીતે. આ રીતે બહારની તરફ પાઇપિંગ દેખાવી જોઈએ એ રીતે આપણે વાળવાનું છે આખામાં. આ રીતે વાળતું જવાનું અને એની ઉપર સિલાઈ લગાડતી જવાની. આ પાઇપિંગ બનાવવી એકદમ સરળ છે, તમે 2-3 વાર પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જશે. આ સિલાઈ આપણે એ રીતે લગાડવાની કે બહારની તરફ આ પાઇપિંગ દેખાવી જોઈએ, ફુગા ફુગા ના રહેવું જોઈએ. ફુગો ન રાખવો હોય તો આપણે આ કાપડને થોડુંક આમ ખેંચવાનું.
મારા બધા જ વીડિયો તમને આ રીતે એકદમ ડિટેલમાં જોવા મળશે. જો તમારે બ્લાઉઝનું કટિંગ, સ્ટિચિંગ, બીજું કંઈ ડ્રેસ શીખવા હોય તો મારી યુટ્યુબ ચેનલ એકવાર વિઝિટ કરી દેજો. જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાઈડ પણ આપણે ફિનિશિંગ સાથે જ બધું કાપડને અંદર કવર કરવાનું છે. આ એન્ડ પણ આ રીતે ફિનિશિંગ સાથે આપણે કવર કરી દેવાનું છે. અને બ્લાઉઝનું જે ફિનિશિંગ છે તે બહારથી તો સારું હોવું જોઈએ, પણ અંદરથી પણ સારું હોય તો કસ્ટમરને સારું લાગે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણે પાઇપિંગ તૈયાર છે. આ કોન્ટ્રાસ્ટ કાપડમાં પાઇપિંગ બનાવી નથી એટલે આમ વિડીયોમાં કદાચ પ્રોપર નહીં દેખાય, પણ એકદમ સરસ રીતે તમે આ રીતે જો, એકદમ સરસ રીતે આપણે એક સરખી પાઇપિંગ લાગી છે. જો દોરી પાઇપિંગ કરવાનો આ જ ફાયદો છે કે આખી જે ગળામાં પાઇપિંગ હોય એકદમ પરફેક્ટ અને એક જ સાઈઝની બને. જોઈ શકો છો, એકદમ પરફેક્ટ પાઇપિંગ થઈ છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મારી શીખવાડવાની રીત સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.